હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે વેજ હક્કા નૂડલ્સ બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં બે હક્કા નૂડલ્સ લઈ લીધા છે આ રીતના. હવે આપણે એને બોઇલ કરી લઈશું. તો અહીં આગળ પાણી ગરમ કરવા મૂકી દીધું છે. હવે પાણી ગરમ થાય એટલે આપણે અંદર નૂડલ્સ એડ કરી દઈશું. હવે એક પરી જેવું આપણે તેલ અંદર એડ કરીશું, જેથી અંદર તેલ એડ કરવાથી આપણા નૂડલ્સ છે ને એકદમ છૂટા છૂટા રહેશે, ચોટી નહીં જાય એકબીજાને. એક ચમચી મીઠું એડ કરીશું. હવે મિક્સ કરી દઈશું આપણે આ બધું, અને પાણી ગરમ થાય ને એટલે નૂડલ્સ એડ કરી દઈશું આપણે. તો પાણીમાં એક બોઇલ આવે ને નૂડલ્સ એડ કરવાના અંદર. હવે એક બોઇલ આવી ગયો છે આપણે પાણીમાં, તો થોડો ગેસ ધીરો કરી દઈશું અને નૂડલ્સ એડ કરી દઈશું અંદર આ રીતે. આ રીતે આખા જ એડ કરવાના છે આપણે. તો હવે નૂડલ્સને આપણે હલાવીશું અને એને નૂડલ્સ 3-1 મિનિટ જેવું થવા દઈશું આપણે. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે, તો આપણા નૂડલ્સ બોઇલ થઈ ગયા છે. આ રીતે સરસ એવા આપણે બોઇલ થઈ ગયા છે. તો આ રીતે ચેક કરીએ તો સરસ એવા આપણા દબાય છે બોઇલ. હવે આપણે એને કોરા કરી લઈશું. તો આ રીતના વાસણમાં કાઢીને આપણે તો પાણી બધું નિતાર લઈશું. આ રીતે આપણે કોરા થવા દઈશું, એને છૂટા છૂટા કરી પાણી બધું નીતરવા દઈશું. આ નૂડલ્સ ઠંડા થયા પછી એકદમ છૂટા છૂટા આ રીતના થઈ ગયા છે, જોઈ શકો છો આ રીતના. હવે આપણે હક્કા નૂડલ્સ બનાવી લઈશું. તો કઢાઈમાં આપણે તેલ લઈ લઈશું. એમાં આપણે 2થી 3 પરી જેવું તેલ લઈ લઈશું. આ બીજી પરી અને આ ત્રીજી પરી, તો 3 પરી આપણે તેલ લીધું છે. હવે ગરમ થવા દઈશું એને. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એની અંદર 1 ચમચી આદુ ને 1 ચમચી લસણને અધકચરા વાટેલા એડ કરી દઈશું આપણે અને મિક્સ કરી લઈશું. હવે જે લીલી ડુંગળી આવે છે ને એનો આગળનો વ્હાઈટ ભાગ એડ કરીશું અંદર, એને બી શેકી લઈશું અંદર જોડે આ રીતે. અંદર એક આ રીતની સ્લાઈસ લાંબી કરેલી ડુંગળી એડ કરીશું અને ડુંગળીને પહેલાં થોડી વાર કૂક કરી લઈશું આપણે. થોડીક ડુંગળી શેકાઈ ગઈ છે. હવે ગાજર એડ કરીશું, લાલ પીરા કેપ્સિકમ એડ કરીશું આપણે અને મરચાં એડ કરીશું આ રીતના કટ કરેલા. હવે ચપટી મીઠું એડ કરીશું અને મિક્સ કરી લઈશું બધું સરસ એવું. અને આને આપણે અધકચરું શેકવાનું છે. હવે કોબીને આ રીતે સ્લાઈસ કરેલી છે ને એ એડ કરી દઈશું આપણે. તો અહીંયા મેં ધોઈને રાખી હતી, ધોઈને કોરી કરી દીધી છે. હવે બધું અધકચરું શેકવાનું છે આપણે મિક્સ કરીને આ રીતે.
તમારી પાસે લાલ પીળા કેપ્સિકમ ના હોય તો એકલા ગ્રીન કેપ્સિકમ એકલા એડ કરવાના. આ તો મારી પાસે હતા એટલે મેં લાલ પીળા કેપ્સિકમ એડ કરી દીધા છે અંદર. હવે બધું સરસ શેકાઈ જવા આવ્યું છે. આપણે અધકચરું અંદર એડ કરવાના છે સોસ, એને આપણે એક વાટકીમાં મિક્સ કરી લઈશું.
એક ચમચી બાઉલમાં વિનેગર લઈશું આપણે, 1 ચમચી સોયા સોસ લઈશું આપણે, રેડ ચીલી લઈશું સોસ, 1.5 ચમચી રેડ ચીલી સોસ લઈશું આપણે. હવે આ બધા સોસને મિક્સ કરી લઈશું આપણે. તો મિક્સ કરીને એડ કરવા, આ રીતે મિક્સ કરવાથી બધું એક રીતે સરસ મિક્સ થઈ જાય છે, આ રીતે સોસ મિક્સ કરીને એડ કરવાથી.
હવે આપણું બધું શાક શેકાઈ ગયું છે અધકચરું, તો આપણે ચેક કરી લઈશું શાક. હવે તો કેપ્સિકમ બી સરસ સોફ્ટ થઈ ગયા છે. આપણે આ રીતના અધકચરા શેકવાના આપણે. હવે એની અંદર સોસ એડ કરીશું આપણે, જે મિક્સ કર્યા હતા આ રીતે ખાડો કરીને સોસ એડ કરી દઈશું અંદર બધો અને મિક્સ કરી લઈશું પહેલાં આપણે આને જોડે, બધું શાક જોડે. આ રીતે સોસ મિક્સ કરવાથી બધા જોડે સરસ એ રીતે ભળી જાય છે અંદર. હવે નૂડલ્સ એડ કરી દઈશું આપણે અંદર. અડધી ચમચી મરી પાવડર એડ કરીશું અને બધું સરસ મિક્સ કરી લઈશું આપણે. અને પોલા પોલા હાથે મિક્સ કરવાનું છે, જેથી આપણા નૂડલ્સ ભાગી ના જાય. આપણે બધું સરસ મિક્સ કરી લીધું છે. હવે ધાણા એડ કરીશું અને ઉપરથી લીલી ડુંગળી એડ કરીશું. હવે બધું આપણે મિક્સ કરી લઈશું ફરી. હવે આપણા નૂડલ્સ રેડી થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈશું.
હવે પ્લેટમાં આપણે નૂડલ્સ લઈ લઈશું. ઉપરથી ડુંગળીની આ રીતની સ્લાઈસ એડ કરીશું આપણે. કોબી લઈ લઈશું થોડુંક. હવે ઉપરથી ડુંગળી એડ કરીશું.
તો આપણા હક્કા નૂડલ્સ બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.